હેલો મિત્રો, કેમ છો? મજામાં જઈશો મિત્રો? અમે પણ ખૂબ જ મજામાં છીએ અને આજે બધા ભારું અમે વાડીએ આવ્યા હતા અને છે એ વાડીએ આવ્યા અને વિડીયોનું શૂટિંગ કર્યું, ચેલેન્જને શૂટિંગ કર્યું અને ખૂબ જ મસ્ત ચેલેન્જ રહી મિત્રો. અને એ વિડીયો છે એ અમે ટૂંક જ સમયની અંદર છે એ મૂકવાના છીએ અને ત્યારે તમને ખૂબ જ મજા આવશે. તો બધે ભારું છે એ વાડીની અંદર ઊભા હતા અને હવે છે એ અમે ક્યાં ઊભા તમારે જોવું છે બધાને? તો કે વાડીની અંદર કંઈક એક નવું જ દ્રશ્ય તમને જોવા મળશે અને ત્યાં બધા છે એ ઊભા રહી ગયા શૂટિંગ કરીને. તો એ આપણે જોઈએ કે શું છે એવું અને એ વાડીની અંદર શા માટે મૂકવામાં આવે છે જોઈએ. તૈયાર છો ને મિત્રો બધા જોવામાં? હે, તો હાલો જોઈએ. હેલો મિત્રો, તો મેં તમને કીધું એમ કે કંઈક દ્રશ્ય દેખાડવાના હતા. દ્રશ્ય છે સાડિયાભાઈ. <laughs> તો વાડીની અંદર શા માટે સાડિયાભાઈ લગાડવામાં આવે, કોઈને ખબર છે?
વાડીના પાકના રક્ષણ માટે.
હા, પાકના રક્ષણ માટે. રાધીબેને કીધું એમ કે સાડિયાભાઈ કે આવું કોઈ હોય ને તો કોઈ જનાવર એટલે કે રોજ કે નીલગાય કે ગાય કે જે ઢોર જે સરવા આવતા હોય ને એને એમ થાય કે આ કંઈક માણસ ઊભું છે એટલે એ ખેતરમાં આવે નહીં ને ગળે નહીં, બરોબર ને? હા. ઓય, આ બાજરી ભાંગતા નહીં હો.
બાજરી નો ભાંગી.
આ કાકા માર છે. આ સારો છે મિત્રો, આમાંય પણ આ પગ દેવા. એ ઉર્વિશા, આમાં દેમાં પગ.
અરે કરી પાછો
તો જો, આ બહાર નીકળ, બહાર નીકળ, હાલ.
હાલો નીકળી બહાર નીકળી જાય.
હાલો, આપણે હાલો હાલો ભાગો.
હાલો ભાગી તો હવે.
એમ થોડું હાલે. સાડિયાભાઈ કેમ છે, મજામાં ને?
હવે હું એ ઊભા નથી.
તો જો આ સાડિયાભાઈ, સાડિયાભાઈ ને આ ગોપી તાર કુર્તું પહેરાવી દીધું. અહીંયા પાછી સુંદડી બાંધી દીધી. જો માતાજીને સુંદડી બાંધી દીધી એટલે સાડિયાની પણ રક્ષા કરે કે સાડિયાને કઈ ઉપાડી ન જાય, નકર રાતના છે ને બીજાના ખેતરમાં હેઠા પાડે હોય ને એ સાડિયાને ખેહીને પોતાના ખેતરમાં ઊભો કરી દે કે એને બનાવવો ન પડે ને, એમ હોય ને. તો હાલો મિત્રો, હવે અમે ચેલેન્જ વિડીયો બનાવ્યો અને હવે છે એ વાડીની અંદર થાકી ગયા બધા ભરું. તો હવે બધાની ઈચ્છા છે, શું ઈચ્છા છે?
નાસ્તો કરીએ.
નાસ્તો કરવાની ઈચ્છા છે, તો હવે નાસ્તો કરવા જઈએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. ચાલો મિત્રો, તો જઈએ. નાસ્તો નાસ્તો કોક લાવ્યો છે, હાલો ને.
નાસ્તામાં છે શું?
નાસ્તામાં ને આપણે એમ કે હું પાછો છે ને બધાને કહું કે પડીકા નો ખવાય, પણ અમે જ પડીકા ખાઈ.
એવું છે?
હા, પડીકા નો ખવાય હો.
તો તમને લાગે છે ભરતભાઈ આજે પડીકાના નાસ્તા હશે?
એવું લાગે છે હવે કે છે પડીકા છે.
હા.
લેવા ખરું એ ખબર નહીં.
આમ જો અહીં રાધીબેન, રસકો કેવડો મોટો થઈ ગયો.
અરે વાહ, કેવો સરસ છે હે?
હા,
કેવો મસ્ત એમ હવે હો.
જો ભાઈ,
ભેંસોને તો મજા આવી જતી છે નહીં?
હા, ભેહુંને ખાવું જ છે ને.
હા.
બધાને મજા આવી ને આજ વિડીયો બનાવવા?
હા,
બહુ મજા આવી હો આજ તો.
એમ ને તમને મિત્રો પણ મજા આવી જાય હો અમારા વિડીયોમાં.
બહુ મજા આવે. બહુ મજા આવે.
વાડીના દ્રશ્યમાં મજા જ કંઈક ઓર છે.
હે ને આ બધા વેકેશનમાં આવ્યા ને બધાને મજા આવી ગઈ.
હા.
ભલે વિડીયો બનાવીએ પણ આનંદ આવે છે બધાને વાડીમાં કંઈક નવું કરવાની. અને આમ લાગે ને તો શિક્ષણ સાથે અમે બધા છીએ સંકળાયેલા છીએ, કંઈક ને કંઈક બધા છે પોતપોતાના વ્યવસાય સાથે જોડાયેલા છે. તો મિત્રો હવે છે નાસ્તો કરવા માટે અમે જઈ રહ્યા છીએ અને આ છે દેશી ટમેટી. ટમેટા ખાવા હોય તો આવો, સરસ મજાનું એક ટમેટું છે તો હું તોડ લઉં ને બીજા છે કાંસા છે, તમે આવશો ત્યાં સુધીમાં પાકી જશે. તો ખાવા હોય તો રાજીબેન તોડ લેજો.
હવે પછી વાત રાખીએ. આજ તો તમે કીધું છે ને નાસ્તાનું, એટલે હવે નાસ્તામાં મન છે મારું તો પૂરું.
તો હાલો હું ખાઈ લઉં. એવું છે.
હા.
હાલો મિત્રો, તમને કીધું એમ કે અમે બધા ભૂખ્યા થયા હતા વિડીયો બનાવીને, તો ફરી વખત બધા છે નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને તમને જો કદાચ નાસ્તો કરવાની ઈચ્છા થાય તો આવી જાજો. ફરી વખત અમે તમારા માટે તૈયાર છીએ બબલા લાવવા માટે. આવી રીતે કંઈક નાસ્તો છે જયસુખભાઈ લાવેલા છે અને હવે એ બધા તોડવાના છે. ઘણી બધી વસ્તુ છે. હા આમ જોવો હોય.
અરે વાહ, એ આજ તો મોજ પડી જશે નહીં?
હા એમ થોડું બધાને ખાવાનું છે, બધાને મિક્સ કરવાનું છે.
અરે રિયા જો કેવું સરસ છે. હા હા, મિક્સ અમે જોઈએ છે ખાલી.
તો આજે છે કચરો છે એ આપણે જયસુખભાઈ કહેશો આ મૂક્યો જયસુખભાઈ. જો આ એટલો બધો નાસ્તો જયસુખભાઈ લાવેલા છે. ઓહો, તો બધા તોડીને આમાં નાખવાનો.
હાલો હાલો તોડીએ હો.
પ્લાસ્ટિક છે ને અહીં ક્યાંય નો નાખતા હો પાછા. હા આને તો પાણી આવવા માંડ્યું રિયાને તો મોઢામાં, તનુ ને આવવા માંડ્યું.
અરે વાહ,
એટલે કાંઈ ભરાઈ ગયા કે હો હો હો.
ઓહો ઓહો, મોજ પડી જવાની ને
કાચરો ભરે. આજ તો મોજ પડી જવાની હો નાસ્તા કરવા.
હા
એમ ને. તો તમે બધા વિડીયો બનાવો તો મોજ તો કરાવવી પડે ને, નહીં જયસુખભાઈ?
તો ઈ
હા, હવે બધાને મોજ કરાવવાની છે.
તો
મારે તો હજી બબલું નીકળે છે આમાં તો.
એમ એમ થોડું હોય, આમાં નાખી દેજો, કોઈ એક થેલીમાં રહેવા ન દેતા.
હા
લાવો.
તો મિત્રો અમે છે પ્લાસ્ટિકમાં એવું માનીએ છીએ કે જે પ્લાસ્ટિક કચરો હોય એ અમે એવી જગ્યાએ નાખી દઈએ છીએ કે જે જમીનની અંદર ન જાય, અને જમીનમાં જાય તો છે અમને નુકસાન થાય, એટલે અમે જમીનમાં ન રાખીએ કોઈ પણ વસ્તુ લાવ્યો હોય તો. મિત્રો જુઓ તમે નાસ્તો આખી કાથરોટ ભરાઈ ગઈ છે અને બધા ઝાપટવાના છે, ઝાપટવાના ને. અને આમ તો આમ તો હા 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 તનુને.
બહુ ભૂખ લાગી છે. તમને પાણી આવી ગયું છે.
હા તો જેને તીખો ભાવતો હોય તીખો ખાધો, ભૂંગળા ભાવતો હોય ભૂંગળા ખાધો. તનુબેને તો શરૂ પણ કરી દીધું છે, કાવ્યાબેન પણ છે એ મોજમાં છે કે નાસ્તો કરવાનો છે, બધાય મોજમાં છે. જયસુખભાઈ તો શરૂ કરી દેવું છે એમ.
હા, હાલો નાસ્તો શરૂ કરીએ.
અરે રિયાબેને કરી દીધું હો.
હાલો કરી દો. હાલો
હાલો હાલો હાલો મિત્રો, તમે પણ નાસ્તો કરવા.
જેને ભૂંગળા ભાવતા હોય ભૂંગળા. હાલો કોઈ બાકી રહી જતું નહીં ને નાસ્તો કરવા?
આવી જાજો હો.
હા આવી જજો.
આપણે તો ભૂંગળું ખાવું છે કા રિયા?
ઓહો, એ બહુ ટેસ્ટી નહીં?
એમને ટેસ્ટી હે પણ આપણે નુકસાન કરે, બહુ નહીં ખાવાનું.
ક્યારેક ક્યારેક ખાઈને આપણે ક્યાં બહુ ખાઈએ તો પછી.
આપણે ક્યાં કાંઈ નહીં ખાઈએ, કારક નાસ્તો હોય.
વિડીયો બનાવવાનું કાયમ વિડીયો બનાવીને કેતા ને નાસ્તો કરાવવાનો.
ના ના, કાંઈ નહીં.
કાયમ રાખવો જોઈએ કા તનું
હે
તન્વિષા બેન ને કંઈક અલગ જ મોજ આવે છે. હે, અહીંયા જોવા જતો રિયા બેન ને કેવી મોજ આવે છે. અરે વાહ, બહુ મોજ આવે છે હો.
તો મિત્રો છે બધાય ભૂંગળા ઉપર ઝપટ બોલાવે એવું લાગી રહ્યું છે મને. આને મિત્રો તમે ઓળખો? તેનું બેન છે અમારો રિયાબેન ને તમે અવારનવાર જોતા છો. રિયા કેટલા બધા બબલા હતા? હે લાટ બધા હતા. તેનું કેટલા હતા બબલા?
કે બબલું ખાવું છે પછી વાત કરવી છે.
હા ગોટી કોઈને ખાવી? ખાવી રિયાબેન ને ખાવી?
રિયા ને મન હશે.
ચાલો તીખી લાગશે ને.
મારે તો હું ખાવું છે ખબર છે? વિમાન ખાવું છે. તારે ખાવું છે રિયા?
એ આમાં ઇનામ તો ન નીકળે.
ઇનામ વાળું નો નીકળ્યું કે બબલું.
તારે રિયા ઇનામ
જો
જો નીકળ્યું
જોતું તું?
અહીંયા જો નીકળ્યું.
અરે વાહ,
અરે વાહ, એ
પેલા એ
રિયાને જોતું તું.
અરે વાહ,
રિયાને જોતું છે ઇનામ.
રસીલી રસીલી, કોઈને દેવી ને કોઈને ન દેવી. રિયાને ખાવું છે, દેવી છે?
રિયાને આપી દો, નહીં તો રિયા તો આ બધા નાસ્તો ફેંકીને તમારી પાસે આવી જશે.
ના ના રિયા રેવા દે હો, તું પછી ખાજે હો. તો રિયાબેન છે રોવા મીણ્યા છે એટલે આપણે એને આપી દીધું છે. કંઈક અલગ જ પ્રકારની અમારી વસ્તુ નીકળે છે.
અરે વાહ,
આખી ગાદરો ભરી નાસ્તાની પૂરી કરી દીધી બધા. તનુબેન તો હે પાટિયા ઉપર આવી ગયા
મજા આવી ગઈ હો આજ તો.
એમને.
મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો.
લાઈક કરી દેજો.